બગસરાના સાંઢીયા પુલ પાસે ફોરવીલ કાર પુલ પરથી નીચે ખાબકી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બગસરાના સાંઢીયા પુલ પાસે ફોર વ્હીલમાં સર્જાયો અકસ્માત. ફોરવીલ કાર પુલ પરથી નીચે ખાબકી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં, પરંતુ લોકો અનેકવાર નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ ઉકેલ આવ્યો નથી. જેમાં અવારનવાર અનેકવાર અકસ્માતની ઘટના બને છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહેવાલ પ્રતાપભાઈ વાળા, ધારી.
અમે અહીંયા રહીએ છીએ બિલ્ડિંગમાં, બુરાની હાઉસિંગ સોસાયટી. અમે 10 વર્ષ ત્યાં રહીએ છીએ. આ પુલ બન્યો, એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું. ઉદ્ઘાટનના બીજા જ દિવસે ક્રેટા સુરતવાળાની હતી, ઊંધી પડી હતી. આ પાંચમી ગાડી છે. પહેલી ગાડી પડી, બીજી પડી, ત્રીજી પડી. દર વખતે રજૂઆત કરીએ છીએ, બધાને કહીએ છીએ કે ભાઈ, અહીંયા કાં ગ્રીલ બનાવો, કાં પાઇપ નાખો. શરૂઆતમાં તો આ ગાડી વારંવાર પડતી હતી, ત્રણ ગાડી પડી, પછી અમે લોકોએ ભેગા થઈ અને અહીંયા રેતીની જે ગુણું હોય એ બી મૂકી હતી. પણ હવે આ વરસાદનું ને ધોવાણના હિસાબે એ ગુણું ને એ બધું ઘટી ગયું છે, બધું નીચે પડી ગયું છે. બધા અહીંયાના લોકો ભેગા થઈને મૂકેલી હતી. કોઈ નગરપાલિકાને કે કોઈ અહીંયા કોઈ પૂછવા કે કોઈ જોવા કે કોઈ આવ્યું જ નથી.
બરાબર.
અને આ વારંવાર આ બધી ફરિયાદો કરેલી જ છે અને આ ગ્રેલિંગ બનાવવાની જરૂર છે. આમાં અત્યાર સુધી હજી કોઈને એટલો બધો કંઈ ગંભીર બનાવ બન્યો નથી, પણ ભવિષ્યની અંદર કાંઈ બી બનશે તો એનો જવાબદાર કોણ?
જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા. બગસરા સાંઢીયા પુલ માથેથી આ ચોથી ગાડી ખાબકી. એટલો ભગવાનનો પાર માની કે કોઈ જાનહાનિ ન થઈ. બગસરા નગરપાલિકાને વારા ઘડીએ રજૂઆત કરવા છતાં, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને સત્તાધીશોને વારંવાર રજૂ કરવા છતાં આ લોકો આંધળા અને બુરા, આ લોકોને બીજા ભ્રષ્ટાચારમાં રસ હોય, આ નાની એવી ગ્રીલનું કામ હોય, આમાં એના ખિસ્સા ન ભરાતા હોય, એટલે આ લોકો ધ્યાન નથી દેતા. હવે જોઈએ છીએ કે આ વહેલી તકે કરે છે કે નહીં, કે પછી હજી પણ કોઈનો ભોગ લેવા માંગે છે. આની પહેલાં આગળના ઓલે આ ચોથી ગાડી ખાબકી છે, તે પહેલાં એક ટુ વ્હીલ વાળો ખાટકો હતી, પાંચમી ગાડી ખાબકી છે. જય હિન્દ, જય ભારત.